સ્વરાજ ટ્રેક્ટર અને સાથે ટ્રેલર, આ સેટ આખો વેચવાનો છે અને તમારે અલગ અલગ લેવાનું હોય, એક ટ્રેક્ટર અથવા એક ટ્રેલર ખાલી અલગ અલગ લેવાના હોય તો પણ મળી જશે અને સેટ આખો લેવાનો હોય તો પણ તમને મળી જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ. તોફિકભાઈને વેચવાનું છે આ સેટ. તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને એક સાથે ટ્રેલર છે. આ સેટ તોફિકભાઈને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ આઠસો ચોત્રીસ. તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, આઠસો ચોત્રીસ એક્સ એમ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલ છે બે હજાર અને અઢારનું અને આખું કંપની ફિટિંગ જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશન, પેટી પેક આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે, સો એ સો ટકા કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, ટ્રેક્ટર ટ્રેલરના તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો તોફિકભાઈનો કોન્ટેક કરીને જજો, સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો સારા છે, પચાસ ટકા ઉપર ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ટુ વ્હીલ ટ્રેલર છે. ટ્રેલર એકદમ સારા કન્ડિશનમાં છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી ટ્રેલરની અંદર. બાકી તમે રૂબરૂ ચેક કરી શકો છો બંને ટ્રેક્ટર અને ટ્રેલર, અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. ટાયર તમે જોઈ શકો છો ટ્રેલરના મીડિયમ કન્ડિશનમાં છે. અને કિંમતની વાત કરું તો તમારે આખો સેટ લેવો હોય તો બંનેની કિંમત સાડા ચાર લાખ રાખવામાં આવેલી છે. અલગ અલગ ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો પણ મળી જશે, તેનો પણ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. હવે આ ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ટ્રેલર રાજકોટ જિલ્લાની અંદર હડાળા ગામે જોવા મળશે. હવે તમારે ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય તો તોફિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તોફિકભાઈના ત્રાણું બે છ્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.